નવસારીના આદિવાસી પંથકમાં વાવાઝોડાએ વેર્યો વિનાશ. ભારે વરસાદથી વાંસદાના ગ્રામ્ય વિસ્તારમાં નુકસાની. સિણધઈ ગામના હોલી મોરા અને દુતાળા આંબા ફળિયામાં નુકસાની. અનેક સ્થળો પર મકાનના ઉડ્યા પતરા. Navsari ગ્રામ્યમાં અનેક સ્થળો પર મસ્ત મોટા વૃક્ષ પણ ધરાશાયી થયા છે. નવસારીના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આદિવાસી પંથકમાં વાવાઝોડાએ વિનાશ વેર્યો છે. ભારે વરસાદથી વાંસદાના ગ્રામ્ય વિસ્તારમાં નુકસાની થઈ છે. ખાસ કરી અને સિણધઈ ગામના હોલીમોરા અને દુતાળા આંબા ફળિયામાં સૌથી વધારે નુકસાન થવા પામ્યું છે. અનેક સ્થળે જે મકાનના પતરા છે તે પણ ઉડ્યા છે. Navsari ગ્રામ્યમાં અનેક સ્થળો ઉપર મસમોટા વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના બની છે. જો કે તાત્કાલિક જ રાતોરાત પ્રશાસન તરફથી જે મહાકાય વૃક્ષો છે રોડ ઉપર હતા તેને હટાવવાની તજવીજ હાથ ધરવામાં આવી.